Jagdish Mehta સામે રાજકોટમાં વધુ એક ફરિયાદ થઈ છે. આ વખતે ફરિયાદ ખંડણીની કરવામાં આવી છે. આમ તો ઘણી બધી ચેનલોમાં એમણે વાત કરી છે એટલે ડિટેલમાં જવાબ નહીં આપે, પણ શરૂઆતમાં આ સવાલ હોવો જોઈએ મારા ઓડિયન્સ માટે, પછી ઘણી બધી વાતો કરવી છે. સર, ખંડણીની જે ફરિયાદ થઈ છે એને લઈને બહુ ટૂંકમાં તમારી પ્રાથમિક પ્રતિક્રિયા.
એક લીટીમાં કહું ને સાહેબ, આનો નાર્કો ટેસ્ટ કરાવો, નાર્કો એને કે. હાલો, એટલે વાત પૂરી. કારણ કે આમ ડિટેલમાં જવા કરતા ખંડણી ઉઘરાવી છે તો કા નાર્કો ટેસ્ટ તો સાયન્ટિફિક છે ને,
બિલકુલ બિલકુલ
કરો એટલે વાત પૂરી. જો હું સાબિત થાવ ઠામ મારી નાખજો, નહીં તો સામે વાળાને જે કરવું એ ક્ષમા વીરસ્ય ભૂષણમ, હું એને માફ આપી દી, ભગવાન તને સુખી રાખે. આ એક વાત. પેલી વાત તો જે ફરિયાદી છે એને હું ઓળખતો સુદ્ધા નથી, અમે જિંદગીમાં ક્યારેય મળ્યા નથી. અને ખંડણીની ફરિયાદ એની ફરિયાદમાં તો લખાયું જ છે કે અમે જગદીશભાઈ ત્યાં ગયા હતા. મેં જે ફરિયાદ સાંભળી છે એ પ્રમાણે અમે ગયા હતા અને અમને એમ કીધું કે 40 લાખ તો આપવા પડશે. તો એ તો સીસી મારી ઓફિસમાં સીસી ક્યાં મળ્યા હતા એને કયો, જ્યાં મળ્યા હોય ને મારી જો ઓફિસમાં મળ્યા હશે તો એમાં સીસીટીવી કેમેરા છે.
બિલકુલ
સરકારને કયો, હા સરકાર અમને કઈ ડિલીટ બિલીટ અમને આવડતું નથી ને કરવાય નથી, એ રહ્યા એમને ટીંગાય છે અત્યારે. જાઓ તમ તારે ખોજી લ્યો અને નીકળે એ ભાઈ મને મળે, હું 40 લાખ રૂપિયા આપો એવી વાત કરતો હું, એવું મળે એટલે સીધું કહેવાનું કે રિવોલ્વરમાંથી ઠામ મારી નાખો એટલે ડખો મટે, જગદીશભાઈ ખતમ, વાત થાય પૂરી.
બિલકુલ.
પણ <clears throat> તમારે બુદ્ધિપૂર્વક લાકડે માકડું ફીટ બેહાડવું હોય તો તમારી મરજી.
સરકાર એટલે
એટલે વાત જી,
તમારા ઉપર વારંવાર ફરિયાદ જે થઈ રહી છે અને હવે એક વધારે ફરિયાદ થઈ છે, ત્યાં સુધી વાંધો નતો, તમારી નોકરી પણ ગઈ છે.
હમ આહે ભરતે હૈ તો હો જાતે હૈ બદનામ, લોગ કત્લ ભી કરે શિકવા તક નહીં હોતી. તમે બોલો છો શું કામ? એટલે આ ભલા માણસ એની તો નોકરી છે, જનતાની પીડા તંત્ર સુધી પહોંચાડવા સિવાય માધ્યમનું કામ શું મને કયો? ફાઇલું પાસ કરાવવાનું, ગલગલિયા કરીને પોતાના કામ કઢાવવાના, બે ચાર જણાને પાસામાંથી છોડાવવાના, 8-10 જણાને બદલી કરાવવાની, મામા માસીના હોય એને ક્યાંક સારી પોસ્ટ ઉપર મૂકી દેવાના, એના હાટુ પત્રકાર છીએ તો જુદી વાત છે.
બરાબર, બિલકુલ.
હું જ્યાં સુધી જર્નાલિઝમને સમજો છું, જી, હું જ્યાં સુધી, હા, હું જર્નાલિઝમને જ્યાં સુધી સમજ્યો છું સાહેબ, ઈશ્વરે તમને તક આપી છે કે તમે 5 માણસનું ભલું કરી શકો અથવા તો એની વેદના કમસે કમ સત્તાધીશો સુધી પહોંચાડી શકો.
તો જી સર, કન્ટિન્યુ કન્ટિન્યુ. જી
બસ, તો હું તો પરમાત્માની પ્રસાદી માનું, નહીતર આપણે હાવ સામાન્ય માણસ છીએ, આવા ધડીકા શું કામ લેવા ને ગધેડે ચડવું?
જી સર.
પણ આપણી ફરજ છે, ધર્મ છે કે પ્રજાની વાત તંત્રને કરવી. હવે આ તંત્રમાં પ્રોબ્લેમ શું છે? વિરોધ પક્ષ દ્વારા થતી ટીકા અને માધ્યમો દ્વારા, તમારા સહિત મારા સહિતના માધ્યમો, એના દ્વારા થતી ટીકાનો ભેદ નથી સમજી શકતી. મીડિયા કોને કહેવાય?
જી સર,
કેવળ ખામી ન કે, હવે શું હોય તો ખામી સુધરી જાય ઈ પણ સૂચવે, એને મીડિયા કહેવાય. વિરોધ પક્ષ શું હોય? તમારામાં કેવળ ખામી જ જુએ. તો આપણે જેટલા સુઝાવ સરકારને આપ્યા એમાં શું કર્યું? ખામી જે છે એ દર્શાવી અને પછી એ ખામી કઈ રીતે સુધરે એ વાત પણ કરી. અમે એમ કીધું કે 10,000 કરોડનું રાહત પેકેજ તમે જાહેર કર્યું, હવે ઈ પોર્ટલ હાલતા નથી, કનેક્શન મળતું નથી ને વીસીઈ એને હડતાલ પાડી છે ને જૂના દેવા ભરો તો તમને નવો મળશે. આ બધા ડખા પિંજણમાં શિયાળાની ગોલ્ડન પીરિયડ વયો જાય છે. ખેડૂતોના હાથમાં પૈસા નહીં આવે તો ચોમાસાની કમાણી તો ગઈ માવઠામાં, આ શિયાળાની પણ જાશે. તો તમે સત્વરે એને આપી દો. હવે આ વાત મેં કરી, સત્વરે આપી દો. જીતુભાઈ વાઘાણીને કીધું તમે હવે ક્યાંય ભટકોમાં, તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટને કામે વળગાડો. એક સેકન્ડમાં પૈસા તમારી પાસે બધા ખાતા નંબર છે, કઈ વાડીમાં કોણે કયા સર્વે નંબર ઉપર શું રોપાય, શું વાવણી કરી છે, કેટલું ઉપજ થયું. આની પહેલાના કૃષિ મંત્રી હતા રાઘવજીભાઈ, એણે કીધું 66 લાખ મેટ્રિક ટન મગફળી પાકશે. ક્યાંથી આંકડો કાઢ્યો? કે જાદુટોના છે? તો તમારી પાસે રેકોર્ડ તો બધો છે, તો દેવા માંડો, જેટલા છે એને તો દઈ દો, પછી જે લોચા વાળા હોય એનું પછી રાખો, પણ કોકને બોણી તો કરો. આ 10,000 કરોડ છે, 10-15 દી થયા, તમે પાવલું પરખ્યું નથી ને ગોકે ચડ્યા છો, તો કેદી વાવશે આ લોકો? હવે આ આપણે વાત ન કરીએ તો કોણ કરે? સિંધવભાઈ મને કયો સર,
બિલકુલ આપણે કરવું જોઈએ જગદીશભાઈ, પણ માનો કે જીતુભાઈ ને માનો કે આપણા સવાલ કરીએ ને જો મળવાનું થાય તો માનીને ચાલો કે એમનો એવો જવાબ હોય કે ભાઈ જગદીશભાઈ જે રીતે સવાલો ઉઠાવે છે અને જો ખરેખર ખેડૂતોને પરેશાની હોય તો ખેડૂતો કેમ બોલતા નથી?
ક્યાં બોલે ખેડૂત? અને હું બોલું છું તો હું ક્યાં ખેડૂત છું? મને કઈ પીડા છે? નહીં, મારે તો એક ઈંચે જમીન નથી. એટલે આ જ વાંધો છે. આવો તમે ખેડૂતમાં આવો, તમે કયો, તમે સિલેક્ટ કરો એ ગામમાં જવાની છૂટ મારે. જીતુભાઈને કયો, મને કે તમે એમ કહો છો ખેડૂત નથી બોલતા, હાલો મારા ભેગા, મારા ખર્ચે.
એટલે હું એવી કલ્પના કરું છું કે માનો કે આપણા મુદ્દે જીતુભાઈને પૂછીએ તો હું પણ એવું વિચારું છું કે ખેડૂત કેમ બહાર આવીને બોલતો નથી?
તો સાહેબ હા, ના ના, ખેડૂત બિચારા શું કરે બહાર આવીને? એટલે એની પાસે કોઈ માધ્યમ છે સાહેબ? એ તમને મને કે ભાઈ અમારી પીડા રજૂ કરો.
જી
હું જે બોલું છું એ મને કઈ સપનું આવે ને બોલું છું? મને કઈ ઘુરકી ચડે છે? મને એમ છે કે ના ના હવે ગમે એમ કરું સરકારની વિરુદ્ધમાં જ જવું. એટલે મને હાંજ પડે. ગઈકાલે રાતથી આપને કહું સિંધુ સાહેબ, જ્યારથી મેં તથાકથિત અમારી નોકરી મને છોડી દીધું, શેઠે મને કીધું કાલથી ફરજ મુક્ત, 1100 ફોન મેં લીધા, 1100. તમે વિચાર કરો, બોલવા વાળો હું એકલો, 1100 જણા ચાહકો, મિત્રો, ખેડૂતો, જવાબ તો દેવા, જવાબ ન દઉં તો એને એમ લાગે કે કા સાહેબ મુશ્કેલીમાં છે ને કા કેમ જવાબ નથી દેતા.
બિલકુલ
એને એમ છે કે મારો ફોન કા નથી પડતા, મારી પર ફોનનો અત્યારે બી હું અહીંયા બેઠો છું, બે ચાર ટીવી ચેનલના મિત્રો બેઠા છે, મારા સિનિયર પત્રકાર બેઠા છે, મારા ફાધર બેઠા.
બિલકુલ બિલકુલ
તમે જુઓ, સવારથી હું આવ્યો છું, એક ફોન હું તમારો અત્યારે હું લઉં છું ને 23 ફોન મિસ કોલ થઈ જશે, 25 ફોન મિસ કોલ થઈ જશે, ક્યાં જવું?
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો એ જનતા જ મને કહે છે કે અમારી આ પીડા છે, તમે તંત્ર સામે કયો. એટલે તો આપણે રજૂ કરી કે ભાઈ આવું ઈ પોર્ટલ.
તમે
તમે જો જામનગર પંથકમાં ન્યાના જે તંત્રએ શું કીધું, જૂના વીજ બિલ ભરો, વેરા ભરો, પછી તમને રાહત મળશે. આ નવો ડખો છે. વંથલી કે વિસાવદર કે બીજા કોઈક બાજુથી મને એમ કોકે કીધું કે VCE એની હડતાલ એ લોકોએ પાડી દીધી.
જી
શું કામ? જે લોકો દાખલા બાખલા કાઢી આપે ને એ કોમ્પ્યુટર વાળા, શું કામ? એ કે અમને પગાર નથી મળ્યો. તો ખેડૂતોએ એમ કીધું કે ભાઈ તમને પગાર મળે કે ન મળે, હવે અમારું આ રજીસ્ટ્રેશન કરો, તમને પૈસા મળે રાહતના. એ કે અમે કાંઈ ન જાણીએ. ઓલા લોકોએ તાલુકા પંચાયત, તલાટી મંત્રી કે જિલ્લા મંત્રી અધિકારીને કયો, હજી સુધી મેળ પડ્યો નથી. તો આ ડખો છે કે નહીં? એ રજૂઆત ન કરીએ તો કોણ કરે, મને કયો?
બિલકુલ. તો સર, તમે રજૂઆત કરો છો, તમારી સામે ફરિયાદ ઉપર ફરિયાદ થઈ રહી છે. તમે તમારા પરિવારની વાત કરી, તમારા પિતાજી બાજુમાં છે, તમારા પિતાજીની શું પ્રતિક્રિયા છે?
કાંઈ નહીં, સ્તબ્ધ છે. આ બેઠા મારી બાજુમાં, તમને કહું સાહેબ, આ મારા ફાધર આ બેઠા છે, રાઈટ?
બતાવો, દર્શન.
પણ ઈ શું કરે?
પ્રણામ દાદા.
હા, બિચારા એ બહુ ઓલું, હા, તમને પ્રણામ કે.
હા, બતાવો, દર્શન દર્શન. પ્રણામ દાદા. થોડોક ફોન નજીક લઈ જાઓ ને જગદીશભાઈ, સંભળાશે એમને?
જી જી જી, હા સંભળાય, તમને પૂછે સંભળાય તો કેજો. હા,
દાદા પ્રણામ.
સાચી વાત.
તમારા દીકરા સામે ફરિયાદો ઉપર ફરિયાદ થાય છે, બાપ તરીકે શું કહેશો?
ફરિયાદ સાચી હોય તો ભલે થાય, કૌભાંડ હોય તો રેવા દે ને કઈ.
બરાબર. વાહ. એટલે ટૂંકમાં Jagdish Mehta ખોટા હોય તો ફરિયાદ ભલે થાય, પણ તમે એમના બાપ છો, તમને શું લાગે છે, કેવો દીકરો છે આ?
મારો દીકરો ખોટું કરે જ નહીં. ખોટું કરે, ખોટાને એને બારમો સંદર્ભમાં
વાહ. તો તમારા દીકરા સાથે અત્યારે જે કંઈ થઈ રહ્યું છે એને લઈને તમે શું કહેશો?
એ કૌભાંડ છે. મારો દીકરો એવો હોય જ નહીં.
સરકારને શું કહેશો?
હે,
સરકારને શું કહેશો?
સરકારને શું કહેશો એમ કે
સરકારને કહ્યું કે મારો છોકરો કોઈ દી આવું કરે જ નહીં.
બરાબર. તો
અમારો એ ધંધો જ નથી. અમારો બ્રાહ્મણના ખોળીએ જીવ છે ને, એટલે પેલા તો હવે લાશ લૂસ કરીએ જ નહીં અમે.
તો બધાને ડર છે કે જગદીશભાઈને આ લોકો જેલમાં લઈ જશે. તમને શું લાગે છે? ડર લાગે છે?
ભગવાન એમ ભગવાને જે ધાર્યું એ થાય, આપણે ધાર્યું એ થાય નહીં ને.
ભગવાન ઉપર ભરોસો.
હા,
ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમને એક દિવસ પણ જેલમાં જવાનું નથી.
ભગવાનને તો કહી દીધું કે તમે તારે લેર કરો, હું તમારી પાસે જ છું, પણ સત્યની ખોજ છું.
વાહ, બિલકુલ બિલકુલ. પ્રણામ પ્રણામ દાદા. વાહ જગદીશભાઈ, હવે સમજાયું કે આ ભાયડો કેમ છે.
સાહેબ, બીજું કોઈ કાંઈ એ તો બધું એવું છે સાહેબ કે માવતરે પહેલેથી આ જ રીતે અમને ઉછર્યા છે અને અમારે આખો પરિવાર અમારી તૈયારી છે. સરકાર જે કઈ કઈ આજનું નથી, આવું ભૂતકાળમાં અનેક વખત થયું છે. એટલે અમને કોઈ જાતનો અહમ, ઈગો કે આમાં વેદના બેદના કુછ નહીં હે. જો ભાઈ, કાંઈક તમારે કરવું હોય, હું હંમેશા કહું છું, ખાડો કર્યા વગર ટેકરો ન થાય. તમારે જો કોકની વાત કરવી હોય, ભલે તમારી ભાષા કરવી હોય, સહન તો આપણે જ કરવાનું આવે. જેલ જવાનું મારે આવે, નોકરી જાય તો મારી જાય, મુશ્કેલી થાય તો મારી થાય, બધું થશે. હવે એમ હું એક વસ્તુ કહું સિંધવ સાહેબ, જો જે જનેતા એમ કે એના સૈનિકો જે અત્યારે સરહદ ઉપર છે, એની જનેતા એમ કે આખો દેશ ટેસડા કરે, દિવાળી મનાવે, ટેસડા કરે છે, હાથે માઠમ મનાવે, દિવાળી મનાવે, તમે ન્યા સરહદ ઉપર ગોળિયું ખાવ, ગોળિયું આપણે એક એક ક્યાં ઠેકો લીધો, આવતા રહ્યો બધા, એમ હોય તો હાલે?
બિલકુલ બિલકુલ
એવું ન હોય. કોકે તો સહન કરવું જ પડશે, તૈયાર મેળ પડશે. ગાંધીજીથી માંડીને જેટલા આપણા સ્વાતંત્ર્ય વીરો થઈ ગયા સૈનિકો, એને કારણે આપણે અત્યારે ટેસડા કરીએ છીએ ને, તો એને તો આઝાદી ભોગવી નથી, આઝાદી તો આપણે ભોગવી, એને તો ગોળીઓ ખાધી.
બિલકુલ
મેં 2-3 ટીવી ચેનલમાં કીધું, એમ તમને કહું કે ગાંધીજીની ભીતરમાં કોઈ ઉતર્યું જ નહીં 3 ગોળી સિવાય,
બિલકુલ. ગોડસેની ત્રણ ગોળીઓ.
બસ ઈ જ ઉતરી. તો એવી જ વાત હું કરું છું કે સૈનિકો જે છે ઈ ન્યા હામી છાતીએ ગોળીઓ ખાય છે, ત્યારે આપણે અહીંયા ટેસડા કરીએ છીએ ને. એમ અમારા માવતર પણ, જેમ આપણે અત્યારે મારા ફાધરને પૂછ્યું એમ હું આપને કહું સાહેબ, અમે એમ માનીએ છીએ કે જેટલું દુઃખ ભોગવવાનો વારો આવે તો ઈ તો અપેક્ષિત જ છે, એમાં તો છૂટકા જ નહીં. તમે મન વચન કર્મથી ખોટા રસ્તે હો તો ડખો છે. હવે કોકના માટે થઈને તમારે કોકના એને એ પાછા હું કઈ ખેડૂત કે ખેડૂત હોય કે નાગરિક હોય, આપણે કઈ ઉપકાર તો કરતા નથી.
બિલકુલ બિલકુલ. આપણી ફરજ છે, આપણી ફરજ.
આપણી ફરજ શું છે સાહેબ? પત્રકાર તરીકેની આપણી ફરજ બજાવીએ છીએ. ઈ કોઈ ઉપકાર નથી કે આપણે ખેડૂતો પર કોઈ ઋણ નથી આપતા. આપણો ફરજ છે અને આપણો ધર્મ છે, આપણો ધર્મ બજાવીએ છીએ. હવે ઈ પછી આપણે જે ભોગવવાનો વારો આવે આપણે તૈયારી રાખવી પડે, અને સત્ય હશે એ બહાર આવશે. હું તો કહું છું, કરો નાર્કો ટેસ્ટ, હું ખોટો સાબિત થાવ તો જાહેરમાં ગોળી મારી દો, અને એ સાબિત થાય તો મારી અને ક્ષમા વિરસ્ય ભૂષણમ, ભગવાન એને સુખી રાખે.
બિલકુલ
સરકારને પણ સત્ય સમજાય અને બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, તો આપણે કોઈ બગાવતનો ઝંડો પકડ્યો નથી, આપણો કોઈ હિડન એજન્ડા નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ
મને શીર્ષ નેતાઓએ એમ કીધું કે અનેક ટીવી ચેનલોમાં અમે તમને સાંભળીએ તો તમારી છાપ એમ કે એવી પડી કે તમે ભારતીય જનતા પાર્ટીની ધૂળ કાઢી નાખો છો.
બિલકુલ,
પણ મેં એને કીધું તમે સરકાર ઉપર તમે છો, હું ગોપાલ ઇટાલિયાની કે અમિત ચાવડાની ધૂળ કાઢીને કરી હું લઉં, એ તો વિપક્ષમાં છે.
બરાબર છે,
અત્યારે તમે જો મારા છાપામાં કઈ સારું કે ખરાબ છપાય, હું તંત્રી છું તો મને તમે કાઢ્યા ને, હું ન હોત તો કોને કાઢત, મને કયો. તો હવે હું એમ કહું કે ભાજપ મારી વાહે પડી ગઈ છે અને મને બધું વાહે પડી જાય ને, હું બોલું છું એ ભાજપને નથી ગમતું, ભાજપ કરે એ મને નથી ગમતું, હું કહું એ એને નથી ગમતું, ડખો તો બે આ જ છે ને. તો તમે ભલામણા હારું કરો તો હું હારું બોલું.
બિલકુલ
નરેન્દ્ર મોદીને કેવડિયા કોલોનીની ટીકા કરનારો હું છું. મને જયારે એમ પૂછવામાં આવ્યું કે સરદાર પટેલની જયંતિ ઉજવવાનો નરેન્દ્ર મોદીને અધિકાર શું, તો મેં એટલું 5 મોટા મોટા સંકલ્પો જે સરદાર પટેલે લીધેલા એ સંકલ્પો નરેન્દ્ર મોદીએ સાકાર કર્યા, એટલે મેં કીધું આના સિવાય કોઈને અધિકાર નથી એટલો મોટો ઉજવવાનો, ધન્ય હોય ને ઉજવવો જ જોઈએ, કારણ કે એને અધિકાર છે એને સાહેબ.
બિલકુલ
તો ઈ મારી સરાહના વાળી વાત કા ન કરી?
બિલકુલ
10,000 કરોડનું જયારે બજેટ બહાર પાડ્યું, મેં કીધું ગુજરાત સરકારનો માસ્ટર સ્ટ્રોક છે. આપની જાણ ખાતર દિનેશ સર, મને જે લોકો લાખો લોકો મને રોજ ફોલો કરે છે, તો એણે મને ગાળાગાળી પણ કરી કે તમારા શેઠ હલવાઈ ગયા એટલે તમે સરકારની હવે પ્રશંસા શરૂ કરી, તમને પેકેજ મળી ગયું, તમે ભાજપના એજન્ટ દલાલ થઈ ગયા, તમે કંઈક ગાળાગાળી કરી. પણ ઈ ગાળ મેં સહન એટલા માટે કરી, તમે 10,000 કરોડ, ત્યારે એક જ બ્રેકિંગ ન્યૂઝ એક લીટી કે 10,000 કરોડ રૂપિયા જે કૃષિ તજજ્ઞોએ મને કીધેલું કે 10,000 કરોડ થી હેઠે એક પણ પેકેજ આવશે ને તો ખેડૂતો માનશે નહીં, તો યોગાનુયોગ 10,000 કરોડ આવ્યું.
બિલકુલ.
તો આપણે કીધું સરાહના કરી કે કમસે કમ સરકારે ઇતિહાસનું સૌથી મોટું વાવાઝોડું હતું અને સૌથી મોટું બજેટ આપ્યું, પણ હજી કીધું વધુ આપી શકે, ઉદ્યોગપતિઓના માફ કર્યા એમ, પણ કમસે કમ અત્યાર સુધી આપણે 200-500 કરોડ ને 2-3 હજાર કરોડનું સાંભળતા હતા, 10,000 કરોડનું પહેલી વાર આપ્યું, તો કીધું સારી વાત છે. તોય પણ મને લોકોએ કીધું તમે ભાજપના એજન્ટે થઈ ગયા. હું તો ઘડીકમાં ભાજપનો એજન્ટે થઈ જાઉં, ઘડીકમાં મને ગોપાલ ઇટાલિયા પૈસા મોકલી દે છે, ઘડીકમાં હું કોંગ્રેસની ફેવરનો એજન્ડા લઈ લઉં છું, મારો તો અનેક સ્વરૂપ ઘડી ઘડીકમાં થઈ જાય. પણ હો વાતની એક વાત, જે વાત હોય એ આપણે પરમ સત્ય હોય જે તે સમયે કરીએ છીએ, સારી કે ખરાબ.
ટૂંકમાં જી સર,
જી
પણ મને સર અંતમાં, આ ડિબેટના અંતમાં એવું કહેવું ગમશે કે આજે ભાજપ સરકારમાં છે, કાલે કોઈ બીજી પાર્ટી હશે, એ કોંગ્રેસ પણ હોઈ શકે અને આમ આદમી પાર્ટી પણ હોઈ શકે, ક્યારે હશે આપણને ખબર નથી. પણ મને એવી વાત સમજાઈ ગઈ છે કે આજે જે લોકો વિપક્ષમાં જે છે એમાં જગદીશ મહેતા બોલે તો એમને ગમે છે, Dinesh Sindhav બોલે તો એમને ગમે છે. આ જ લોકો જ્યારે સાહેબ શાસક પક્ષ તરીકે આવશે ને તો આ લોકો કદાચ ખબર નહીં આનાથી પણ વધારે આપણો અવાજ દબાવવાનો પ્રયત્ન કરશે. એટલે આપણે હંમેશા મને લાગે છે કે તૈયારી સાથે કફન બાંધીને નીકળવાનું છે અને હંમેશા સત્ય બોલવાનું છે.
મને એવું સમજાયું છે, જે પાર્ટી કંઈ પણ હોય, ચહેરાઓ બદલાય છે, જ્યારે સત્તામાં આવે ત્યારે આ લોકોની આખી નીતિ બદલાઈ જતી હોય છે. એટલે ભવિષ્યમાં બીજી પણ પાર્ટી આવશે તો આપણને ખબર નથી આપણો અવાજ દબાવશે કે નહીં. પણ આજ તમે જે અવાજ બનીને તમારી વાત મૂકો છો, લોકોનો અવાજ, ગુજરાતનો અવાજ, ખેડૂતનો અવાજ, એના માટે sir thank you, thank you very much.